અંબાજીમાં એક વેપારીને સર તન સે જુદાની ધમકી અપાતા વિશ્વ હિન્દુ પરિષદે આવેદનપત્ર આપ્યું.
અંબાજી ખાતે જે ગંભીર બનાવ બની ગયો એના માટે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને સ્થાનિક વેપારીઓની સાથે રહી અને આ પોલીસ સ્ટેશને ઇન્ચાર્જ માન્ય પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીને આજે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ બનાવ એટલો ગંભીર છે કે વિધર્મી છે જે એ અહીંયા ચોરી કરે, ચોરી કરી અને માલ વેચે અને પકડાઈ ગયા પછી જે તે વેપારીને સર તનસે જુદાની ધમકી આપી. આ વિશ્વ હિન્દુ પરિષદ બિલકુલ ચલાવી લે એમ છે નહીં. આ સર તનસે જુદા એ એમને બીજે જ્યાં કરવો છે ત્યાં કરશે. આ વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ છે, એક સેકન્ડ પણ આ આવી ધમકીઓ ચલાવી લેવા માગતું નથી. આ માન્ય પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને આજે આવેદનપત્ર આપી અને તાત્કાલિક એફઆઈઆર કરીને એમની પર કાયદેસરની કાર્યવાહી કરે એવી અમે એક માગણી કરી છે. એનાથી વધારે આ પવિત્ર યાત્રા સ્થળ છે, તીર્થધામ છે. આ તીર્થધામની અંદર ગેરકાયદેસર વસ્તી અહીંયા ઊભી થઈ ગઈ છે. માન્ય સુપ્રીમ કોર્ટના ચુકાદો હમણાં આપણને આવ્યો, એમણે સોમનાથની અંદર એમણે કીધું કે આવા ગેરકાયદેસરો દબાણો હોય એ હટવા જોઈએ. આજે એમના રહેઠાણો અહીંયા ગેરકાયદેસર બની ગયા છે. માન્ય સરકારશ્રીને અમારી અંગત વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ ગેરકાયદેસર રહેઠાણો જે દબાણો છે એ દબાણો તાત્કાલિક ધોરણે સોમનાથની જેમ અહીંયા દૂર કરવામાં આવે. આ સિવાય જે વિધર્મીઓ છે એ અહીંયા પ્રસાદ અને બીજા કોઈકને કામ નામે અહીંયા વેપાર કરે છે. આજે નવરાત્રિનો પ્રથમ દિવસ છે. આ માના આ નોરતાની જ્યારે આસ્થાના લોકો આસ્થા સાથે અહીંયા હિન્દુ સમાજ જ્યારે અહીંયા આસ્થા સાથે અહીંયા આવતો હોય ત્યારે અહીંયા માંસ મટન અને એની એનો વેપલો અહીંયા ચાલતો હોય ત્યારે પણ આજે અમે પોલીસ પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને વિનંતી કરી છે કે તાત્કાલિક ધોરણે આ બધું જ કાર્યવાહી એને વેપલો બંધ થાય, માંસ મટનની દુકાનો અહીંયાથી તાત્કાલિક હટાવવામાં આવે અને આવા જે વિધર્મીઓ અહીંયા જે ચડી બેઠા છે જે પવિત્ર ધામની અંદર એ દૂર કરવામાં આવે અને આ જો નહીં થાય તો પછી તે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ એ કાર્યવાહી આગળ કરશે અને એની જવાબદારી એ પછી કોઈ સ્થાનિક અને માન્ય સરકારશ્રી પોલીસ.